નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. આણંદ જિલ્લાના નાપાડ ગામે શહીદ પીર પંચનશા બાબાનો ઉર્સ ઉજવવામાં આવી રહ્યો છે. વર્ષો પહેલાં તેઓ અહીંથી ગુજરતા હતા તો રસ્તામાં રાતવાસો કરવા માટે અહીં રોકાયા હતા અને આ ગામનું પાણી પી અને જ્યારે ગામના લૂંટારાઓએ આ ગામ પર હુમલો કર્યો ત્યારે એ પાણી પીધાનું મૂલ્ય ચૂકવવા માટે પીર બાબાએ લૂંટારાઓ સામે લડતા લડતા પોતાનું બલિદાન આપ્યું હતું. તેમના સાથે પાંચેક મિત્રોએ પણ શહીદી વહોરી હતી. આ શહીદ પીર બાબાની હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક પણ માનવામાં આવી રહ્યું છે. Reporter Deepakbhai Rathod, Azad media live, Napad.
આજે અમારા ગામ નાપાડ વાંટામાં હજરત પંચન શાહ પીરનો ઉરસ છે અને આ પીર સાહેબે આ ગામ માટે, આ ગામની સુરક્ષા માટે ઘણા મોટા બલિદાન આપ્યા છે અને હિન્દુ કોમ અને મુસ્લિમ કોમ બંને અમને માને છે. હવે એમના વિશે કંઈક જાણકારી લઈએ આપણે. શું કહો છો આ ગામ પીર માટે? શું કે ઇતિહાસ તમને ખબર છે ને?
પંચન સફીબાન કહો.
પંચનશા બાવાનો જૂનો મજાર છે, એને
જી.
વર્ષોનો પુરાનો.
વર્ષો પુરાનો, અને એમ કે એવું અમે જાણીએ છીએ કે બધા ગૈરિયાઓ વરસ કરતા આવ્યા છે અને અમે પણ વરસ કરીએ છીએ.
હમ હમ આ પીરે બહુ મોટું બલિદાન આપેલું,
હા
બલિદાન આપેલું. હા,
તો એ એમનો ઇતિહાસ તમને ખબર હોય તો કહો જરા.
ના, એ
હા, એમાં શું છે?
એમ કે એમને શહીદી વરેલી ગામ માટે.
ગામ માટે શહીદી વરેલી, બરાબર.
હા, એવું રક્ષણ કરેલું, એવું એવું
આ ગામનું રક્ષણ કરેલું, બરાબર. આ ગામમાંથી એ ગુજરતેલા
હા.
હા,
અને આ ગામનું એમને પાણી પીધું અને આ ગામમાં એ ટાઈમે દારૂ પાડ્યું, એ ઢાળ પાડી
હમ
એમને શહીદ થયા.
અને એ ગામના રક્ષણ માટે એ પાણીનું મૂલ્ય ચૂકવવા માટે પોતાનું બલિદાન આપ્યું એમને, બરાબર છે.
એમને એ કરેલું છે. હમ બરાબર છે.
વર્ષોથી આ જ રીતે ગામમાં આ વખતે આ ટાઈમ પર અને આ જ દિવસે ઉર્સ ઉજવાય છે અને હિન્દુ અને મુસ્લિમ કોમ થઈને આ ઉર્સનું આયોજન કરે છે અને આખા ગામમાં ત્રણ દિવસનો મેળો લાગે છે.
દરેક
વર્ષોથી આ ચાલતું આવ્યું છે.
વર્ષોથી. તો તમને આ ગામ તમને પેઢીઓથી ચાલતું આવ્યું છે, તો આ જે પંચનશીર બાવા છે એમનો કંઈક ઇતિહાસ તમને ખબર હોય તો?
હમ પેઢીઓથી પેઢીઓથી ચાલતું આવ્યું છે. ઇતિહાસ એટલો બધો કોઈને ખબર નથી, પણ વસ્તુ એટલું કે આ ગામ માટે જ શહીદ થયા છે.
ગામ માટે શહીદ થયા છે અને આ ગામમાં એમને પાણી પીધેલું, અહીંથી ગુજરતેલા,
ગામ માટે જ શહીદ થયેલા છે. આ ગામનું પાણી પીધેલું. બહારના લોકો જ્યારે એમને ધાડ પાડવા આવ્યા હતા, તેમને આ ગામનો બચાવ કરવા માટે પોતે શહીદ થઈ ગયેલા છે.
બરાબર, શહીદ થઈ ગયા, બરાબર છે. અને હિન્દુ અને મુસ્લિમ કોમ બંને અહીં આગળ આવે છે સલામી લેવા, બરાબર છે.
બધી જ તમામ કોમ અહીંયા આવે છે, તમામ કોમ આવે છે અને બધાનું જ કામ થાય છે.
બધાનું કામ થાય છે, બરાબર.
બસ, ટોટલ એ લોકોનું કામ થાય છે.
સલામ આલેકુમ. આજે હજરત પંચનશાહ પીર શહીદ બાવાનો ઉરુસ છે અને ત્યાં સામે એમની દરગાહ શરીફ છે. ઝૂમ કર.
દરગાહ શરીફ સામે છે. હજરત પંચનશા પીર બાબાનો ઉરુસ છે આજે. અને આ બાબા એવા છે કે આ ગામની રક્ષા માટે પોતાનું બલિદાન આપેલું અને હિન્દુ તથા મુસ્લિમ કોમ આ બાબાને સારી રીતે માન સન્માન સાથે સલામ કરે છે. એક ઇતિહાસ તમને ખબર હોય તો.
ઇતિહાસ એટલો બધો કોઈને ખબર નથી, પણ વસ્તુ એટલું કે આ ગામ માટે જ શહીદ થયા છે.
ગામ માટે શહીદ થયા છે અને આ ગામમાં એમને પાણી પીધેલું, અહીંથી ગુજરતેલા.
ગામ માટે જ શહીદ થયેલા છે. આ ગામનું પાણી પીધેલું. બહારના લોકો જ્યારે એમને ધાડ પાડવા આવ્યા હતા, તેમને આ ગામનો બચાવ કરવા માટે પોતે શહીદ થઈ ગયેલા છે.
બરાબર, શહીદ થયેલા, બરાબર છે. અને હિન્દુ અને મુસ્લિમ કોમ બંને અહીં આગળ આવે છે સલામી લેવા, બરાબર છે.
બધી જ તમામ કોમ અહીંયા આવે છે, તમામ કોમ આવે છે અને બધાનું જ કામ થાય છે.
બધાનું કામ થાય છે, બરાબર.
બસ, ટોટલ એ લોકોનું કામ થાય છે.
હા, તો આ ગામનો ઇતિહાસ છે કે હિન્દુ અને મુસ્લિમ કોમ થઈને આ મેળાનું આયોજન કરે છે અને ત્રણ દિવસનો મેળો લાગે છે. આ નિયાજ વેચાય છે અહીંયા આગળ. લાવો એક આપો. આ નિયાજ છે, આ બધાને વેચવામાં આવે છે. આ ગામના ઇતિહાસ માટે કશું કહો, આ ઉર્સના માટે.
ઇતિહાસ માટે હવે મોડા મળે, આવડે નહીં.
આ નાના બાળકોને નિયાજ આપવામાં આવે છે. બાપુ, આ ગામનો જે ઇતિહાસ છે, આપણો ઉર્સ ઉજવાય છે, એના માટે બે શબ્દ બોલો. પ્રેસનું છે આ.
હઝરત પંચતન શહીદ બાબા રહેમતુલ્લાહ અલૈહ હિન્દુ મુસ્લિમ કોમીના એકતાના પ્રતીક છે.
હિન્દુ મુસ્લિમ કોમી એકતાના પ્રતીક છે.
હા હા, પ્રતીક છે. અને અહીંયા દરેક આવવાવાળોની એમની દિલની જાયઝ તમન્ના પૂરી થાય.
દિલી તમન્ના દરેક પૂરી થાય છે અને હિન્દુ મુસ્લિમ કોમ બંને મળીને અહીંયા આગળ ત્રણ દિવસના ઉર્સનું આયોજન કરે છે, આયોજન કરે છે, બરાબર
હા હા હા, થાય છે. હિન્દુ મુસ્લિમ શીખાઈ સબ. હા, ત્રણ દિવસ વર્ષનું આયોજન. હિન્દુ મુસ્લિમ શીખાઈ સબ માટે સારામાં સારું.
બરાબર. અને આ ગામ માટે એમને બલિદાન આપ્યું છે, બરાબર, શહાદત છે.
હા, આ ગામ માટે શહાદત એમ. હા, બલિદાન આવ્યું આ ગામનું ભલાઈ.
હા, તો આઝાદ મીડિયાના માધ્યમથી આ અમારા નાપાડ વાંકા ગામમાં જે ઉર્સ ઉજવાય છે તે ત્રણ દિવસનો હોય છે અને હિન્દુ મુસ્લિમ કોમ મળીને આ ત્રણ દિવસના મેળાનું આયોજન કરે છે અને બાબાનો ઉર્સ યોજાય છે. એનું સુંદર આયોજન થયું છે.